ઓહો હો, આ માથું તો વિખાવા જ નથી દેતા. ક્યાં જવું છે માથું ઓળીને તમારે?
ક્યાંય ન જાવ, આ માથું વળાવ્યું નાય તું નજર પાડે તું. એક માથું વળાવું છું નાય તે કેમ લાગે? હીરો લાગુ ને?
હા, બહુ હીરા લાગો તમે.
તમે લિપસ્ટિક ને મેકઅપ મુકાવા નથી દેતા.
તો મેકઅપ ને લિપસ્ટિક કર્યું હતું ને તઈ હું તમને ધ્યાનમાં આવી હતી. આ તમને સારું લાગે ને એટલે હું મેકઅપ ને લિપસ્ટિક કરું છું.
મને સારું લાગે તો તું મેકઅપ ને લિપસ્ટિક કરે છો?
હા.
તો મારી સામે તો રહેતી નથી. મેકઅપ ને લિપસ્ટિક કરી, મેકઅપ કરે, લિપસ્ટિક કરે, પર્સ લઈને કડીમાં નાખી આ હાલ્યા આખો દી વહી જાશો તું. એમાં મને ક્યાંથી સારું લાગે?
આ આખો દી હું તમારી સામે રહ્યો તોય પાસે કે વહી જાશો વહી જાશો, એ તો ઘડીક બે ઘડીનું કામ હોય તો મારે આવવું પડે.
તું મને સારું લગાડવા લિપસ્ટિક કરે કે ગામને સારું લગાડવા લિપસ્ટિક કરે?
અરે તમને સારું લગાડવા કરું.
તો મારી સામે તો રહેતી નથી. બધું તૈયાર થઈને મેકઅપ કરીને આ બેનપણીને હારે આ ફડાકા શીખવા વહી જાય. હવે પાછી આખો દી ફરી ફરી.
આ કુકરમાં હું મૂક્યું બાફા ત્યારનું?
તું કઈ નહોતી ગઈ? બટેટા બાફી નાખજો, બટેટા મૂક્યા છે.
આ તો હું ગઈ તયું ના, હજી બટેટા છે અહીંયા.
હજી બીજી સીટી થઈ હજી.
હે ભગવાન, આનું હું કરવું? તો હજી બે જ સીટી થઈ, હું ગઈ એમ 5 કલાક થઈ.
5 કલાક નથી થઈ, તું કે 3 સીટી થાય તે બટેટા ઉતાર લઈ જો.
આમ જો વાસ આવે, બળે છે કાક.
એ બીજું બળે.
આમ બળે આમ. કા શું બટેટાનું?
બટેટા બળી ગયા.
કા મેં કીધું તું ને બળી ગયા એમ. હે, મારું વધવા ન દે, મારું વધવા ન દેતા.
પણ આમ જો, તું 3 સીટી નું કઈ ગઈ હતી ને?
હા.
તો 3 સીટી તો વાગવા દીધી હતી.
તો હું ગઈ ત્યારની વાત છે, હજી તમે નથી બાફી રહ્યા. હજી તમારા બટેટા હજી સુલે, હજી એક થાય ને બે થાય કરતા હતા.
પણ આમ 3 સીટી બદલે 4 સીટી વાગી ગઈ. એક સીટી મને સંભળાણી કેમ નહીં હોય? આ તો દેકારો કરી કરીને મારો એક કાનમાં સંભળાતો બંધ થઈ ગયો, એટલે મને ત્રીજી સીટી ન વાગી, એ સંભળાતો બંધ થઈ ગયો.
તો કુકર પાસે ન ઊભું રહેવાય તમારે?
પણ ના, નકર ગરમી થતી તો હું ઘડીક પંખે આવ્યો હતો.
એ ગકાશા મારવા નતા ગયા ને ક્યાંય?
આમ જો તું હળવું હળવું બોલ ને, મને એક કાન તો બ્યારો કર્યો છે તે.
હે, તો એક એટલી જ જોરથી બોલું છું, તમને સંભળાતું નથી ને એટલે આમાં કાંઈક જાતું હોય ને તો એટલે જોરથી બોલું.
જો એક કાને બ્યારો થયો, બીજા કાને ધબડક્યો થાય, એટલે તું ધીમું ધીમું બોલ ને તો બધું લાગે. અને આમ જો તું વાત વાત હા આ કાતર તું કાઢવા ને મને તારી બીક ન લાગતી.
કાતર નહીં, કાતર મારે રાખવાની જ છે, ધ્યાન રાખજો તમે.
જો કાતરની બીક બહુ લાગે, તારી ન લાગતી એટલે મને કાતરની બીક લાગે છે.
કાતર છે ને મારે તમારા હાટુ વજાવીને મૂકી રાખવાની છે, જેથી તમારે આ બહુ નકરે વધવા મળી છે, મને ખબર જ છે, એટલે જ હું કાતર વજાવીને રાખી છે. ધ્યાન રાખજો.
તારી જેટલી નથી મારે કાતર, તારી જેટલી જીભ મારે લાંબી નથી.
આપણે બે છે ને, આપણે ડોક્ટર પાસે આવી કોણ.
જીભ લાવી છે એમ પૂછી લેવું મારે.
તારી તે જીભ લાંબી કે બાયરોની જીભ બહુ વધારે લાંબી હોય, ભાઈ હોય તો પછી લગ્ન થઈ પછી ટૂંકી થઈ જાય. અમારું કાંઈ હાલતું જ નથી, અમારું બોલાતું જ નથી. બાઈનું વધી જાય. અમથા ના કહેતા બાઈના જીભડા આવડા હોય, એ વાત સાચી છે. બાઈના જીભડા લાંબા જ હોય,
એ વાત જેને કાઢી ની હોય ને તો એને હું આમ આમ ધ્યાન રાખજો, એને હું આમ કરી ટૂંકી કરું બાયું જીભ.
એ વાત ખોટી નથી. બાઈના જીભડા લાંબા હોય.
હે ભગવાન, હવે તમારે બંધ થવું છે કે હવે કાપું? હે લવ કાતર.
અને આમ જો ભૂલ થઈ ગઈ, આમ જો એ કાતરની વાત મૂકી દે પડતી. આજ પછી કાતર તું કોઈ ન લાવતી. આ કલર સારો મેચિંગ થાય હો.
એ આ મોંઘા ભાવની આવી છે, તમારે અડવા નથી.
આમ જો હું એક કામ કરું, ગાંઠિયા શાક કરી નાખી, બે આવડે બે ખાઈ લઈએ.
ગાંઠિયા શાકમાં આપણે બેયને નથી ખાવાનું. તમને બટેટાનું અંદર તો સારું છે ને, બટેકા અંદર સારું છે, બધી સારું છે, સાલ કે બધી બળી ગઈ સાલ્યું તે અંદર એ તે વશમાં તે.
સારી બળી ગઈ ખાલી હોય, કોકો ખારા છે.
હા, વશમાં સારું છે ને?
હા,
હા, તો ઈ મોળી તમે ખાઈજો.
હું એકલો ખાવ?
હા, તો તમે એકલાય બાળક તમે જ ખાવ ને.
હા, એ મેં કર્યા તો મારા કર્મ મારે જ ભોગવવાના છે ને.
હા, તો તમારે ખાવાનું છે. ઉપડો જાઓ, બનાવવા મળો હવે.
અને તારે શું ખાવાનું છે?
મારે હાટું મંચુરિયન હોટલમાં તાજું લઈ આવજો. અત્યારનું બનાવેલું હોય ને ઈ લાવજો ગરમા ગરમ.
તારે બધું લાવી દેવું છે. અને તું આ તારો છે ને, આ તારી જીભ કાબુનું આ વાત વાતમાં કાતર કાઢમાં તું કાતર મારે એકની હંતાડી દેવી છે.
જાવું છે કે આ જાવું છે કે હાલ ને જી ખરાબ કરી નાખ્યો મારો આજ.
લોહી પી ગઈ મારું.